ગુડ મોર્નિંગ, આપ જોઈ રહ્યા છો Spark Today News. સવારની શરૂઆત કરી ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌપ્રથમ Gujarat સમાચાર. ભારત ચેમ્પિયન્સ ટ્રોફીનું મહારથી બન્યું. 12 વર્ષનો વનવાસ પૂર્ણ થયો. ટી20માં વર્લ્ડ ચેમ્પિયન બન્યા પછી ન્યૂઝીલેન્ડને હરાવી વનડે ક્રિકેટમાં પણ વર્ચસ્વ સ્થાપ્યું. આજથી બજેટ સત્રનો ત્રીજો તબક્કો શરૂ થયો. વકફ, સીમાંકન, ટેરિફ સહિતના મુદ્દા ગાજશે. ઇસરોના વિજ્ઞાનીઓએ ચંદ્ર વિશે નવું સંશોધન કર્યું. ચંદ્રના પર્યાવરણમાં ઇલેક્ટ્રોનની ઘનતા ઘણી વધારે, પ્લાઝમાનો પણ અભ્યાસ કર્યો. અમેરિકામાંથી હાંકી કઢાયેલા ગેરકાયદે પ્રવાસીઓને પનામાએ છોડી મૂક્યા. Vadodara ની વાત કરીએ, એમએસ યુનિવર્સિટી કેમ્પસમાં સફાઈના અભાવે ઠેર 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 કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. સિનિયર સિટીઝનનું મોત નિપજાવનાર બાઇક ચાલકને 2 વર્ષની કેદની સજા ફટકારવામાં આવી. બ્રેન્ડેડ યુવાનના અંગો 6 દર્દીના જીવનમાં નવો ઉજાસ ફેલાવશે. વસંત તારા સ્કાયની કામગીરી દરમિયાન દિવાલ ધરાશયી થઈ, 40 મકાન ખાલી કરાવવામાં આવ્યા. સિકલીગર ગેંગના સાગરીતોએ ગુનાહિત પ્રવૃત્તિથી વસાવેલી મિલકતો ટાંચમાં લેવાશે. ગુજસી ટોકનો ગુનો દાખલ કરાયો છે. ઢોર પકડવા ગયેલ કર્મચારીઓના મોબાઈલ મૂકેલી ઠેલીની ઉઠાંતરી થઈ. 100 દિવસમાં વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ પૂર્ણ થતા પૂરના સંકટમાં રાહત મળશે. સર્ચ કમિટીના એક સભ્યની એનઈઈઆરઆઈના ડાયરેક્ટર તરીકે મુદ્દત પૂરી થઈ. કોન્ટ્રાક્ટ કામદારોની સંખ્યા વધારે બતાવી એકાઉન્ટન્ટે 30.38 લાખ પડાવી લીધા. સ્ટીરોઇડ આઈ ડ્રોપ્સનો લાંબો સમય ઉપયોગથી જામર થવાનું જોખમ છે. અમરેલી લેટરકાંડ મુદ્દે ફિક્સિંગ ગૃહમાં ભાજપ કોંગ્રેસે ગોઠવણ પાડી. બીએડમાં પ્રવેશ માટે પણ હવે નેશનલ ટેસ્ટ, 4 વર્ષના યુજી બાદ પ્રવેશ મળશે. Gujarat ના 1800 પોલીસને ઉચ્ચ પગાર ધોરણ ચૂકવવામાં ઠાગા થઈ રહ્યા છે. ડીજીપી કચેરીમાં 646 કર્મચારીઓની અરજી હજુ પણ પડતર છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકામાં બીએપીએસ મંદિર પર હુમલાનો બનાવ સામે આવ્યો છે. દિવાલો પર ભારત વિરોધી સૂત્ર લખાયા. અંતે વિશ્વામિત્રી પ્રોજેક્ટ શરૂ થયો. પૂર રોકવા પાણી વહન ક્ષમતા 800ની 1200 ક્યુસેક, પટ 30નો 50 મીટર પહોળો કરાશે. પાલિકાની કાર્બન ફૂટપ્રિન્ટ ઘટાડવાની કવાયત, ડમ્પિંગ રોકવા રીયુઝ થઈ શકે તેવો 370 કિલો વેસ્ટ ભેગો કર્યો છે. ગરમીનો પારો 38 ડિગ્રીને પાર. 2 દિવસમાં અંગ દજાડે તેવી 40 ડિગ્રી ગરમી પડવાની શક્યતા છે. કોર્પોરેટરોની આરોગ્ય કમિટી સ્થૂળ, વિદ્યુત સમિતિ કરંટ વગરની સહી. મદન જાપા રોડ પર દબાણ શાખા ત્રાટકી અને 20થી વધુ સાયકલો જપ્ત કરાઈ છે. ઉત્તરાખંડમાં ચારધામ યાત્રાના રજીસ્ટ્રેશન તારીખ સ્થગિત. ગંગાજળની પવિત્રતા પર રાજ ઠાકરેનો સવાલ, કીધું સફાઈ ક્યારે થશે?
દેશના 150 શહેરમાં ભારત રત્ન સરદાર પટેલની 150મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી થશે, જેનું નેતૃત્વ Gujarat કરશે. બાળકોની રોગ પ્રતિકારક શક્તિ સાથે બુદ્ધિનો વિકાસ થાય તે માટે 14 સ્થળે સુવર્ણ પ્રાસના ટીપા પીવડાવવામાં આવશે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. વ્હાઇટ હાઉસ નજીક સિક્રેટ સર્વિસે સશસ્ત્ર વ્યક્તિને ઠાર કર્યો. ઉપરાષ્ટ્રપતિ ધનખડને એમ્સમાં દાખલ કરાયા, તબિયત સ્થિર હોવાની માહિતી. મુંબઈમાં નિર્માણાધીન ઇમારતમાં પાણીની ટાંકી સાફ કરતા ચારના ગુંગળાઈ જવાના કારણે મોત નીપજ્યા. મહાકુંભ દરમિયાન સ્નાન માટે પાણીની ગુણવત્તા યોગ્ય હતી, સીપીસીબીનો રિપોર્ટ. વધતા તાપમાનમાં લાનીના અસરકારકતા ખોઈ નાખે તેવો વૈજ્ઞાનિકોને ભય છે. ટ્રમ્પના પહેલા ટ્રેડ વોર પરથી બોધપાઠ શીખેલા ચીને આ વખતે વ્યૂહરચના જ બદલી નાખી. પેલેસ્ટિનિયન ધ્વજ સાથે લંડનના બિગ બેન ટાવર પર ચડેલ વ્યક્તિની ધરપકડ કરાઈ. થાઇલેન્ડમાં એક માણસે લીધેલી આઈસ્ક્રીમમાં થીજી ગયેલો સાપ મળી આવ્યો. રશિયન સૈન્યએ કુર્સ્કમાં યુક્રેનિયન સૈનિકો પર પાછળથી હુમલો કરવા ગેસ પાઇપલાઇનનો ઉપયોગ કર્યો. સિરિયામાં 2 દિવસથી ચાલતી હિંસામાં મૃત્યુઆંક વધીને 1000 કરતા પણ વધુ થઈ ગયો છે. આઈફા ડિજિટલ એવોર્ડ્સ 2025, અમરસિંહ ચમકીલા, પંચાયત ત્રણે ઘણા એવોર્ડ જીત્યા. મહાકુંભ સમાપ્ત, પરંતુ સંગમ ક્ષેત્રમાં શ્રદ્ધાળુઓની આવવાની હજુ પણ શક્યતા. આણંદમાં દોઢ દાયકામાં ત્રીજી વખત ડીપી બનશે. યુવકની હત્યા કરી લાશ નહેરમાં ફેંકી દીધાની આશંકા છે, પોલીસ તપાસ કરી રહી છે. ખેડામાં સમાન સિવિલ કોડ અંગે મંતવ્યો રજૂ કરવા બેઠક યોજાઈ. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત ત્રીજી વખત ચેમ્પિયન ઓફ ચેમ્પિયન બન્યું. 125 વર્ષમાં દેશમાં ફેબ્રુઆરી મહિનો ત્રીજો સૌથી ગરમ રહ્યો. કોરોના મહામારીના તથ્યો છુપાવવા બદલ યુએસ કોર્ટ દ્વારા ચીનને 24 અબજ ડોલરનો દંડ ફટકારવામાં આવ્યો. ભારતમાં આઈપીએલની સિઝનમાં ગેરકાયદે ઓનલાઈન સટ્ટા બજાર 100 અબજ ડોલરને પાર. કલાકારો, ઇન્ફ્લુએન્સર્સ દ્વારા ઓનલાઈન બેટિંગ અને ગેમ્બલિંગ પ્લેટફોર્મ્સનો પ્રચાર જોખમી બની શકે છે. પાણીની ટાંકી સાફ કરતી વખતે પાંચ કામદારોના શ્વાસ રૂંધાઈ જવાને કારણે મોત નીપજ્યા. વૃંદાવન સર્કલ પાસે એક દારૂડિયાનો ડાન્સ કરતો વિડીયો સામે આવ્યો. રંગો અને પિચકારીના ભાવમાં ધરખમ વધારો. હોળીને હવે ગણતરીના દિવસો બાકી હોય એટલે સ્ટોલ લાગી ગયા છે. Vadodara ની સૌથી મોટી હોસ્પિટલ સયાજી હોસ્પિટલ, બિનવારસી દર્દીઓ માટેનો વોર્ડ કરુણાથી છલકાયો. બીએપીએસના હરિભક્તનું ઓર્ગન ડોનેશન, જેના કારણે છ લોકોને મળ્યું જીવનદાન. Vadodara એસટી વિભાગને 22 દિવસમાં 77 લાખ કરતા પણ વધુની આવક. દશરથ ગામે લાખોના ખર્ચે નખાયેલ 26માંથી 19 સીસીટીવી બંધ હાલતમાં છે.
આંતરરાષ્ટ્રીય સ્તરનું પેરા હાઈ પરફોર્મન્સ સેન્ટર Gujarat માં કાર્યરત થશે, અમિત શાહે કીધું. દાહોદમાં પોલીસકર્મી 3000ની લાંચ લેતા ઝડપાયો છે. પ્રાથમિક શાળામાં 65 જેટલા ભૂલકાઓ વચ્ચે માત્ર બે જ ઓરડા. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતે ચેમ્પિયન્સ ટ્રોફીનું ફાઇનલ જીતતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટીમને શુભેચ્છા પાઠવી. મણિપુરના કાંગપોકપીમાં અંજપાભરી શાંતિ, વધારાના સુરક્ષા દળો તૈનાત કરાયા છે. કેન્દ્ર સરકાર દ્વારા મસૂરની દાળ પર 10% ડ્યુટી લાદવામાં આવી. હરણી મિલન પાર્ટી પ્લોટ પાસે ઢોર પાર્ટીએ પકડેલી ગાયને ત્રણ યુવાનો છોડાવી ગયા. કડક બજાર પાસે ઠેલો ચેક કરવા લઈ ભેજાબાજે 4500 રૂપિયા સેરવી લીધા. મહિલા પોલીસે કાઉન્સેલિંગ કરીને 240 પરિવારોનો માળો વિખેરાતા અટકાવ્યો છે. એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર માટે રાજ્ય સરકારે નિમેલી સર્ચ કમિટી બેકફૂટ પર. ચોરીઓ કરીને આતંક મચાવતી સિકલીગર ગેંગને 10 દિવસના રિમાન્ડ. છાણી સત્વ પ્રાઇમ ફ્લેટના 40 પરિવારોને ઘરમાંથી ભાગવું પડ્યું. શહેરને પૂરના સંકટમાંથી બચાવવા આજથી વીએમસી પાસે ફક્ત 98 દિવસ રહ્યા. 100 દિવસનો આ પ્રોજેક્ટ છે. શહેરમાં દબાણ દૂર કરવાની કવાયત હાલ ચાલી રહી છે. તેમાં પથ્થર ગેટથી માર્કેટ ચાર રસ્તા સુધીના દબાણો દૂર કરવામાં આવ્યા. ટ્રેડ ટેરિફ પર ચાલી રહેલી અનિશ્ચિતતાએ યુએસ બજારને હચમચાવી નાખ્યું. બેંક નિફ્ટી ઇન્ડેક્સ 48,540, 47,735ના સ્તરને જાળવી રાખે તો 50,300 સુધીની પુલ બેક રેલીની શક્યતા. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મણિપુરમાં કુકી સંગઠનોએ અચોક્કસ મુદ્દતના બંધનું એલાન આપ્યું છે. સુરતમાં રામ મંદિરનું પેઇન્ટિંગ બનાવી એક કલાકારે પ્રધાનમંત્રીનું ધ્યાન ખેંચ્યું. હોળીનો તહેવાર, બરસાની ગોપીઓએ નંદગાંવના માણસો પર લાકડીઓનો વરસાદ કર્યો. તેજસ્વી યાદવના સરકાર પર ગંભીર આક્ષેપ, અમને કોઈ પણ ઓફર નથી મળી તેવું કહ્યું. 65% અનામત અટકાવતા એસસી, એસટી, પછાત વર્ગના ઉમેદવારને નુકસાન થયું. અમદાવાદ સહિતના શહેરોમાં આગ ઝરતી ગરમી પડશે. આ ઉનાળાની પ્રથમ હીટવેવની આગાહી છે. આજથી ડાકોરના ભક્તિપથ પર પગપાળા શરૂ. રૂટ પર વિવિધ જગ્યાએ ભંડારા અને માલિશ કેન્દ્ર પણ શરૂ થયા. ભારતભરમાં ચાલુ વર્ષે વાહન વેચાણમાં ઘટાડો. Gujarat માં 8.44% ઓછા વાહનો વેચાયા. અમદાવાદના નરોડામાં 22 માળની લક્ષ્મી સ્કાય સિટીમાં ફાયર મોકડ્રીલ યોજાઈ. અમદાવાદના ઇસ્કોન પોલીસ ચોકી પાસે જાહેરમાં દારૂની મહેફિલ ચાલી રહી હતી. સાત જેટલા નબીરાને દારૂ પીને મ્યુઝિકના તાલે મોજ મસ્તીનો વિડીયો વાયરલ થતા ત્રણની અટકાયત કરાઈ. રિક્ષા યુનિયનની પહેલના લીધે 800 ડ્રાઈવરોએ યુનિફોર્મ પહેર્યા.